આ મારી ચામુંડા.
મારા ઓળખ્યા ગરજ હોય તો ગધેડાની બાપકી છે. હાલ કોઈ હોમુએ જોવા છે નહીં જોતા લગાડે. આવશે સમય, અબ્બાને સમય પાછો પછી ખબર પાડો યુવાની. એ આટલા બેહવા દે. અમે મારા ઓછા ફેરતા આવશે કે નહીં આવું પાછા, પછી યુવાને ખબરો પાડું. હાલ કશું કેવું નહીં, આબ્બા દે ફેર પાછા યુવાને હજી આમ.
હા, આ વરિયાળીનો ઓટો મારવા આવ્યો છું, પણ અમુક પૈસા થઈ રહ્યા છે અને હું ગમે તે કરું પણ આટલા આવ્યો છું તે મને લાગે છે ગગવામાં ટાઈમ થઈ જ ગયો છે એનો. ખેતરમાં તો આવીને બેસી રહ્યો. હું ગમે તે કરું પણ ગગાને ફોલાઈને પૈસા તો ગમે તે વાત ઉપર લઈ જ લેવા છે. કે ગગા ગમે તે કર, મને પૈસા હાલ, ગમે તે કરીને ફોલાઈને લઈ તો લેવા જ છે.
ગગા, કેમ બેઠો છે?
આહા. આ જંદીલાલ આવો આ બાજુ.
આબુ નહીં, આ પોણી વાળી છે લે.
હે?
તાને મારા વચ્ચે હોય બેહી રહ્યો છે, એવું એકાદ ડોબું પેલું કર્યું હોય તો.
ઓહો, તો એ પાતા ના એ?
તાને હું કેવું છું, કેમ બેઠા છો તે?
અરે યાર, હું મારી પીરમાં બેઠો છું.
કેમ લે?
મારા ઓળિયા લઈ લઈને કોઈ હોમું જ જોતા નહીં લગાડે એક તો લે.
અરે તો હાલવામાં પોઈન્ટ રાખવી પડે કે આપડે?
એટલે આવું છે કે તો પણ કેવું બોલું છું આમ પગે પડી તો એમ કરે છે રે આપણા.
કેવું બોલું છું? હા, ના હોય.
તાણે પછી હાલવા ના આવે છે કે તો મુઠિયા નહીં બતાવતા પૂછ્યું એ.
પણ એ તો મને તને ખબર તો છે ખરી.
તાણે આ બધા આ બધા આ બધા આ બધા.
હા, મારી વાત સાંભળ કે મારે પેલો શાળો ભરી ગયો છે. હું ખબર તો ખરો પેલો તું મારી વાત.
હા, વારી છે આ બધા કે. હા.
એમને ઓળખ્યા જોયા વગર એમને પૈસા હાલ હાલ કરે ને, આ તો અત્યારે લઈ જો ને મારા હશે, કાલ મજૂરી આવું ના આવું તો તારા ઈ
જયંતિલાલ એવું જ કરે છે અરે કે એવું જ કરે છે.
એવું જ કરશે કે તાન પછી.
આવશે ને, આવશે ને એક અમને માસી. ગગા, એ ગગા, ઓમ ઓમ પગે પડી પડીને પૈસા લઈ જાઓ મારા પાસેથી.
હા, એ તો ઘર હું એવું કહું છું, એ તો ઘરથી ગધેડાની બાપ કે મારા આવશે પણ
હું શું પાછો દયાળુ છે એક બાત બરોબર, દયામ દયામાં દયા જો હું થઈ ગયો.
થઈ જ જાય કે અમારે તો દેવાના દુઃખ થઈ જાય. હું કહું છું, ઓળખી પારખીને પૈસા આલવાન કર. આ તો મારા વર્ષે મજૂરીનો બોનો કરી કરીને લઈ જાય, ફેર વારકી પૂંછે ના વાળી પાછા.
કેટલા પૈસા જયંતિલાલ જ્યાં શું કરું કે હા
લે હું સારો વાત આવું બે, તું બે તાર, હું સારો વાત આવું છું, પાછો આવું છું.
આવું છું પાછો હાર છે તાન.
ઉવા ઉવા.
હા જયંતિલાલ સારો સારો કઈ ઉતાર ઉતાર પાછા નાહી ગયા. એક તો બે દે આટલા આટલા જ બેસી રહ્યું છે, જવું નહીં આગળ આવશે હવે પાવા ગયા છે તે પાછા વળી. હા હા, જીગુ આવું છે કે તો આબા દે.
ગગો બેઠો તો છે. ઉદય ગગા, આમ શાંતિ છે ને?
ગગાન તો સારું જ હોય કે તે શું હોય?
બસ તાને હું કહેતો તો આમ તબિયત પાણી તો બધું સારું છે કા?
માર તો બધું ભાઈ સારું જ છે, પણ સર નતા કાલે
હું કઉ છું તો આવવાનું જ છે.
શાને તે પછી
હમણાં આવું જ છું. આ તો અત્યારે ખડો તડકો છે, પણ મૂકી દઉં આટલો વરિયાળીનો ઓટો મારવા આવ્યો ત્યાં તે મૂકી દઉં ગગાને ભેગો થતા. હું કહું છું 50 રૂપિયા પડ્યા તાલક.
એક તમને તો ગગાની મેં કાંઈ હે પાછી અમારી એ.
અલે મેં નહીં આવી.
હા.
હું કહું માર ભાઈ ડાયો થઈ જા અને આલી દે.
જીગુબા, પેલા મોરી તમે લઈ ગયા છો ને, એક એક દાડો પેલા મારા મજૂરી આવો પેલા તો મેળ આવશે રે.
ખબર કે એ તો આ એ નહીં, હવારે 7 વાગે આવે, હોજે 7 વાગે આવે, આખો દાડો રોજ તારા આઈ ભાઈ.
નહીં મારા વાપર વિધાન કરો. હાલ આવે છે તો કી છે કે હું 100 વાગે આવી જોઈ, 7 વાગે આવી જોઈ, એટલે પણ આવો તો તમે ખરા કે
માર ભાઈ ડાયો થઈ જા માર ભાઈ, અમુક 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 ભૂલ નહીં થાય આવી. એ ડાયો થઈ જા માર.
જીગુબા ભૂલતા ના પાછા હો, પાછા રીએ પાછું ઓ પાછા ના કે તમે ઈમો ઈમો ને એમાં મોરીએ લઈ ગયા છે, ખબર છે ને તમને તો.
ના ભૂલું ભૂલ તો હું કહું તારા દાડો ઉગાય મારા ઘેર આવી જવાનું, તે હાથમાં તો તારા રાખવાનું.
એ કેમ નહીં હું તમારા ઘેર આવી જાઉં?
ઓહો માર ભાઈ ડાયો થઈ જા.
હું તમારા ઘેર શું કરવા આવું? ઘડી ભાઈ હેડ હેડ કરે તમારે મારા રે તાણ.
અલે લેવા નહીં આપું. હું કહું તારા મને ઘેરથી લઈને સીધો તારા હેતમ લઈ જવાનું.
હારું હારું હેડો, જોઉં છું કે એ હું એ ભાવ જોવા દો, પૈસા લાવે છું નહીં લાવે છે.
ભલો થઈ જા, તારા પાસે ના હોય એવું એ જે પડ્યા હોય તારા પાસે ના પડ્યા એવું બને ખરું.
200 રૂપિયા પડ્યા છે. લ્યો હાર જો હળો, પણ કાલ ભૂલતા ના પાછા.
ફાઇનલ ફાઇનલ કશો તો હું જાઉં છું.
મારે કઈ મોડું વેલું થાય એ તમે પકી જજો. હાર જો હાર જો. મારા ઓળખ્યા જો ને શું મેઠું મેઠું બોલીને લઈ ગયા. લ્યો હારે હેડો, આવશી જીગુબા આપણા કોમમાં આવશી પાછા, તો કોઈ વાંધો નહીં વાંધો.
આજકાલ છે ને કોથરી પીધા વગર મારે છે ને ચાલતું નહીં.
એટલે બદલી તું કીધું પણ મારા પોતે બોલા ધબાલો ને એવો દાડો થયો છે ને, કોઈ જગ્યા મને મજૂરી મળી નહીં બોલ.
હા, વાત તો સાચી છે હો. તેવું કરશું પણ કોક 10-20 રૂપિયા હોય તો હાલો.
અલે તું તો મારી જ કામ દોલત લખી દે, તમાકુ ખાવી તોય માલા પાન ખાવાની.
એમ નહીં કાકા, તન કાકા પાન માગું, તન કોઈ બીજા પાન માગું.
પત્રીલા મારી વાતો એ તો આપણે ગમે તે કોક ધંધો બંધો ખોલીએ અને ગમે કોકનો આપણે બોધી પાકીને આજ પીવો તો પલથે તો મને આ ભોગલો મને ગોગલો બલે આજ તો બોલ પીતો નહીં તે.
આમ કની બોડી પાકશું તે? એમ નહીં, પૈસા એને તન શું કરશું?
એ ગમે કોક કરવું તો પલથે તો તમે કહેજો.
અલ્યા લ્યા,
હું છે બદલીદા પણ કોઈ મુધામાં મત બોલાયા છે તારા
પેલો કોણ બેહી જાય તો ઓળખો.
અમ નહીં બુદ્ધિનો પ્લાન મેં લાવ્યો છે.
હા, વાત સાચી છે.
આ ધધો નહીં ધધો
ઓહો, એવું જ લાગે છે.
પણ તો આ હાલ્યો છે ને થી ઓગલી બાજુ ધીને કાઢવા દે.
હા, તાને
ઓતી કરી પેલો ઓતી.
એ વાત સાચી છે તમારી.
હું તને શું કહું છું, તાર તો પાછો વધારે વધારે થાય,
હા, એટલે હું છે મને ઉપાડવાનો છે કોઈ?
તાલા મોદું થવું પડે પૈસા લેવા હોય તો.
આ કાકા બુદ્ધિ શોથી લાયા તા?
તું મોદો છે ને તો હું કે મારા ભત્રીજો તો મોદો પડે તો હલનાલ દાખલ લઈ જવું થાય એમ કે હું તને હું તેલી લેવું ને તારે તો ઉ ઉ ઉ કેમ કરે ઉ ઉ પૈસા લઈને સીધા દા ભેગા
હા, એ વાત સાચી કાકા, તમારી બુદ્ધિ તો ખરી હો.
બોલ્યા કને તું મંગાલજી ખબર ના પડે પછી હું તેલ લેવા તને
હારું, આ કોક બાળીદા મને તેલ લ્યો,
એ કશો હતો ને હું તેલ લેવું પણ તો બે પાલા હું વધારે પીવો પાછો.
તેરી લ્યો.
ધધો ધધો ધોઈ તો લે.
મારા ઓડિયા લઈ લઈને જાય તો કોઈ લમણો જ કરતા નહીં હપુ સાહેબ.
પોતાને પત્રીના દવાખાને ભેગો કરી દેવો, તને ચિંતા કરે નહીં દાદા.
હું છે જે
ગમે તે ચાલ, પણ તો તોમ ચાલવું પડશે.
સમ શું થયું અરે વાનું થયું આ છોકરાને?
બાદલી બાદલી ઘેર બહુ આમ બાયને નાખી દે કા બાદલી ખાઈ ગયો તો લાફલો થલી ગયો છે.
હા, હું બાજરી ખાઈ ગયો તારે?
એ નહીં, આ ધોધલા થલાઈ લીધા બધી.
લે ઉભો રે કે લે બાજરી
એ
ઓ બાપા લે,
એટલે ખલાઈ રહ્યો તો ઉભો રે, લે બાજરી ખલાઈ રહ્યો હોય તો પછી થોડો મોહરજો મોહળો.
દાદા મારી વાત ભલતી મોડું તલા મજા નહીં,
હા તો એક કામ કરો, ફફડ્યો તે દવાખાને લઈ જાવ, દવાખાને દવાખાને.
પૈસો એક નહીં એવું પાદી થઈ તા.
વળી પાછો લફડું નવું આવ્યું પાછું આ તો એક પૈસાનું.
ગમે તે મારા ભત્રીજાને બતાવવું પડશે. તાલે
એનો કે જલ્દી દવા કોણ.
ભલજી એ ભલજી, હું કેવું છું, લ્યો આ 500 રૂપિયા પડ્યા છે ને તે આ છોકરાને દવાખાને લઈ કરજો.
લાફલો તલી ગયો છે,
જો જો હાલો દોડો, હાર દોડો જલ્દી ઉપાડો, હાલો દવાખાને જલ્દી લઈ દો.
તમારું હાલું થજો.
મારા ઓછા પેલા છોકરાને વધારે થઈ ગયું લાગે છે, 500 રૂપિયા લઈ ગયા છે. હેડ કશું વાંધો નહીં, હારા કોમમાં વપરાવાના છે કે વાંધો નહીં, જવા દે. અરે ઓછા બે દાડા થઈ ગયા તો કોઈને લમણો કર્યો નહીં હજી પૈસા લગાડાય. જીગુભાઈ કઈ જાય જાય ને ભલજીને પેલો છોકરું બે જણા આવ્યા હતા એ મારો છે કે બીમાર પડી તો તે હજી કોઈ લમણો કર્યો નહીં. જવા દઈએ મને તો એવી સાઈડ આમ આ સાઈડ ને કરવા દે. મારા ઓછા ગમે તે પણ કોઈનો વિશ્વાસ રખાય નહીં આમ લગાડાય હો ભાઈ. અત્યારે આ જમાનાનો કોઈનો વિશ્વાસ ના રખ.
એ કાકા, એ આબાદ આબાદ આબાદ, હું ગુણ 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 કરતો કરતો જોઈ છે.
હા જયંતિલાલ, લે પૈસા લઈ જઈને કઈ કોઈ લમણો જ કરતા નહીં લગાડાય. એક તો
તો મી તને પેલા દા હું કીધું લે કે તારે કોઈનો વિશ્વાસ ના રખાય.
ના રખાય જયંતિલાલ, વિશ્વાસ લગાડ ના રખાય.
હા, અલ્યા ગર્જ હોય તારે ગધેડા ની બાપ કયો.
આ તો કે કાલે લે હો તો એ ત્યાં આ તમારા પહાણ હે
હા, તાર પાસે આ મુશી જોયે વખત.
જીગુબા તતગરી આવ્યા હતા પાછા.
હા, ના હોય.
ઓહો તે 2 રૂપિયા આલ્યા ઈવોનું તો
અલે હાલ હાલ નહીં કરું, હમ નામ તું ભિખારી છે.
વાત હાચી તો જીગુબા જયંતિલાલ.
હા હા
ઓહો પણ હોભળો કે પાછા પેલા ભલજી નહીં હે?
હા, પાછા એ આયા.
હા પેલો ભત્રીજો તો કોણ છે ઈવાનો?
ઓહો, એ દારૂ રહ્યો.
હા એ રહ્યો પેલો ઓખલો સર ગયો તો ઓખલો ઓખલો ઓખલો
હા, અલ્યા ઓફલો નહીં સર, એ હોય મારા વર્ષા દારૂ પીવા એમ કહીને તારા પાસેથી પૈસા લઈ ગયા.
500 રૂપિયા આલ્યા છે મી પાછા.
ઓહો, છેતરી ગયા કરતા નહીં તાને.
જયંતિલાલ લીમો નીમો હું કંગાલ થવા આવ્યો છે કે અમો એક તો
ગગા, અમન અમર તો તારું ઘર નીકળી જશે.
નેકળી જાવ કે નેકળી ગયું.
હવે હું શું કહું છું, તારામાં તો કોઈ બુદ્ધિ નહીં, તું તો જેને આવે છે ને ભગવાન ભગવાન કહીને આલી જ દે છે.
તાણ
પણ મારી અલ્યા દિલના બોલ્યા બોલ્યામાં અમન અમર તો જહા બધું.
જયંતિલાલ દિલનો પોળિયો છે કરું હું કયો અમે
હું કહું છું, અમે કદાચ પાછા વળીને આવે ને તો બોલ્યા આગળ પેલો આપણો ખાડો જોયો છે કે
વાત સાચી હા હા પેલો માર બોલ ઓવા
ગોડાયેલો ખાડો બોલાવીને પાસે લઈ જજે અને કે હમણાં આલુ કે પૈસા ઈ કોણ મેલ્યા છે. ખાડા પાસે લઈ જઈને તું તાર સીધો ધક્કો મોય.
મોય થેલી મેલવાનો. પૈસા ના આલું ત્યાં સુધી બહાર કાઢવાના જ નહીં.
વાત સાચી વાત તમારી
સમજો ને? નકર ભોટપણમાં ને ભોટપણમાં સાપ લઈ રહે.
વાત સાચી
હું કીધું, આ બુદ્ધિનો ઉપયોગ કરજે પાછો.
વાંધો નહીં.
અને મારા જેવું કોઈ સુખું કે નામ નહીં મળે તને પાછો.
હું તો એ દાડ નતો ઉભો રાખતો કે જંજલ તમે ગાડી
ઉતાવળ હતી યાર. પાણી ચાલુ નતું મારે.
કે તમારે હજી નહીં પી રહ્યા?
નહીં પી રહ્યું.
કાલનું પાણી ચાલુ
તાન હું કહું છું, હવે આ તે બુદ્ધિનો ઉપયોગ કરજે પાછો.
કશું વાંધો હા.
જલ્દી રહે. મારો વશો ગગો અમો નમો અમો નમો ભિખારી થવાનો છે.
હા,
આ તો મારા જેવો હોય ને બુદ્ધિ આલે, ના કુણવાને બુદ્ધિ આલે. અલ્યા હું બુદ્ધિના પૈસા નહીં લેતો પાછો. દવા દે મને એ.
બતલીદા જો માલા ઠેંગમાં તું લે ને તો તને ગમે ત્યાં હું કોલ કરી આલે પૈસે.
આપણે કાકા ની ભત્રીજાની જોડી.
મારી વાત ભલ, આ તંપન આવે ને દદાનો આવત પાછું. દદાનો આવત પણ ધો મારી વાત ભલ.
હા.
મથી મથીને આપણને તાલ પૈસા તો એને આલ્યા તા.
હા.
પણ આ દીને થબેલ પલવી તો નહીં થેવી. પહેલી મુદ્દાની વાત એ તો ભલી દે.
હા.
તો આલે દારૂ પીવું થ
છે. ઓવા.
નથી.
નક્કી.
કેવું હેદવાનું?
હા.
તિલિયલ.
એટલે પૈસા હાલ.
તિલિયલ લાગ લાગ હેડ્યું દવાનું થબેલ ના પલવી તો એને કહેવાય દારૂ પીધેલો.
છે, એ વાત હાચી.
નકર એને કેવું લાગે માલા ઓલથે આ તો દારૂ પીયા પૈસા લઈ દો.
એ વાત હાચી છે, કમ્પ્લીટ થઈ જવું પડશે.
આ તો એ બુદ્ધિ મુદ્દા તેવ ને ઓટોમેટિક માલા આગળ પૈસા નાખી દે દતો ફત ફત.
પૈસા એવું થાય છે ને કે ખાડામાં મત પડી મરી જાઉં એવું થાય છે મને. એ વળી કોક આયા જ પાછા.
દતો થેત કહેવાના.
હા.
ભલજીને પૈસા આલવા આવે કે તો મને હો આજે. ઓવે.
તો ગગાને બીજો અવળું બોલવા નહીં નકબા તો તનીનો તૂટી ગયેલો થા.
અબ્બા દે, અબ્બા દે.
દત્તા થેત.
હા ભલજી.
મજા મગા.
એ ભાઈ પેલા છોકરા.
થયું.
ફસી ગયો ભાઈ.
ઓવા.
હા બરાબર.
અલે દત્તા માલા તો બદલી તો ચેવો તો તને ખબર તો ખરો આમ ધોતે.
મારા ઓછા તો બોસની વાતો કરતા હોય એવું લાગે છે લ્યા.
લાગે છે કે
એ ભલજી, આ બાજુ આવો, આ બાજુ આવો. આ બાજુ આવો.
પતલીદા આ તે ઓલ પલે ઓ લાગે છે પાછો.
એ વાત સાચી છે.
પૈસા ડબલ આલે તો ડબલ એ ઉઠાઈ જ લેવાના છે. આપણે જો પાછા આલવા છે.
હું તો ભલજી બસ થઈ ગયું કા છોકરાને?
કમ્પ્લેટ.
કમ્પ્લીટ.
દવા લાયા હતા એટલે.
હા લાવો પૈસા લો ભાઈ.
તથા અમને થોડા દા તકવું પડશે.
કેમ?
તાને
એમાં ટકા જો ભલજી તાકડા હું તમારો ટાઈમ કોમ નહીં કાઢ્યું યાર.
પણ એ તાલા તો હું હતો અમે ડબલ આલ દેવું બધું.
એ ડબલ ના ચાલે, પૈસા લાવવા તો મને હેડો આમ. તમારે
પતલીદા કોક પોઈન્ટ માલ કેવું આને?
હા. શું કરશું તે?
હમણાં થોડા દા તકાય એવું તો કર.
યા.
હું
પેલું દુઃખ તો મટ્યું ને પથરી દુખે છે.
ભાઈ તો આખો દાડો દુખાય દુખાય જ કરે છે બધું મોય.
ઓહો.
હે મારા ઓળશા આયા કે તો ઓ મારા કાઢીવા લાગતા નહીં હો. એને લગાડે મને ઓન કોક તો કરવું પડે. આ જોનતીલાલની બુદ્ધિ હોય તો એ કે તો વાપરવા દે આમ. બલજી પૈસા છે કે નહીં આલો તમે કહેજો.
દાદા આવું ના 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 ના. અલ્યા બતાવ બતાવ, અલ્યા બતાવ લ્યા, અલ્યા દાદા,
એ બચાવો.
નીકળો બાર, અમુક બાર નીકળો.
અલ્યા બતાવ દાદા,
તારના મારા ઓળખ્યા પૈસા લઈ લઈને નાહી ગયા છે.
બસ દાદા.
હજી તો કીધું પથરી ઉપર છે, ઉભા નીકળો બાર. આજ તો ખાડો પૂરી ગાલું તમારો છે. એ મોંથી બહાર ને હેરાન પૈસા આલ્યા આગળ તાને તમારી ખબર છે પાછી.
દાદા પૈસા આપી દે પણ બાદ કરવા દે મને.
અમે શેમ ગગા ગગા એ ઘેર ફોન કરવો જ કરી દો કે પૈસા લઈ મોય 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 જા નીકળો બાર, ખબર પડે તો. અમે થાક્યા છે. હા અમે થાક્યા, બરોબર થાક્યા છે અમે. અમે મારા ઓછા થાક્યા છે. પૈસા લેવા ગણ જો બાર ને કામ નામ લીધું ને તો ખાડો પૂરી ગયો તમારો આખા દાડો એમની. પૈસા લીધા જો મારા ઓળખ્યા. આમ શાંતિ બેહવા દે આટલે.
કાકા,
આય વળી પાછો બીજો આયો રહી જતો તું તું યાય આજ કે બાબા જો
જી આપવું પડે.
ઓય બતાવો જવા દે મન પાછો અમો.
ભાઈ તમારા હોય કી કણે આપવું પડે
આવો આખો દાડો ગગાની ઘરે જ પડે છે બસ.
તો ઘરે તો પડે કે આમ.
પૈસા લાયા શું કરી કેવડો?
હા, પૈસા તો નહીં લાય, પણ મૂકી દો કે ગગાના શિયા તમ ગોડ કરવાનો તો પૂછ્યા.
હા પૈસા લાયા શું કરી તમે? એક ગોળ પછી કરજો, પેલા પાડો ખાડામાં પૈસા ના લાવ્યો હોય તો બસ. મારે તો લેલા જાવું જ નહીં આગળ. અમે નીકળો.
અલ્યા ભજી, શું થયું છે?
દાદા કાદમ ના દીધા,
અલ્યા મને આ ખાડામાં નાખ્યો પણ એમ નહીં.
અમે તો ન્યારી જ નહીં શકતા.
થાકી જાય છે, થાકી જાય છે, નહીં ક્લિક કેવું.
હા, પણ મારું ઓછું આ એવો કબીરો ભાઈ બેઠા બેઠા ઈ જ બોલાવે પણ. એ ગગા, ગગા ઉભો રાખ ભાઈ,
પૈસા પૈસા પેલા બોલો.
ઉભો રાખ. ભલો થાક પણ બહાર કાઢે તાને કા પૈસા લે.
મજૂરિયાના બોનો કાઢી કાઢીને પૈસા લઈ જાય મારા ઓળખ્યા.
એ કાકા પુરાઈ જાઉં, કાકા ઉભો રાખ.
અ દાદા
એ ઘેર ફોન કરવા કરી દો.
એ એ એ કાકા, એ એ એ એ કાકા,
કાઢવાનું નામ તો લેવું જ નહીં આપવું છે. શાના છે જો, શાના છે જો.
પૈસા
કોકના અહીં ભાજ્યા રહીને તને આલી દેવું પૈસા.
એ બાજુ બાજુ નહીં હાલ કાઢો.
એ કાકા ઉભો રાખ. આ દે બે ગયો.
ઘેર તો જવું પડે.
ઘેર જવા નહીં મળે લગા રહે. પૈસા આલો તો જ મળશે દવા. પૈસા કાઢો હોય હોય.
એ કાકા, એ કાકા, એ કાકા, એ કાકા. ભજી, આપો થોડી માટી ઉડાડ.
અલ્યા, હું મારા વર્ષે અરે માટી મોય નાખું છે, અરે પાછી બહાર નાખી છે. આમ તો કોઈ મેળ પડવા લાગતો નહીં. મને કહેતો બે ત્રણ મજૂર ને પાવડો ને બધું લઈ આવે છે, તો નટો થવા દે, હાલ ગઈ પાછો આવું તું.
એ ભજી, મને લાગે છે કાકો કોક લેવા જ ગયો છે. હું કહું છું ઓ આ છોકરાને, છોકરા છોકરા પેલા તું ચડી જા જલ્દી.
તમે તાત કરીને બહાર નીકળો કરો.
અમન ખેંચે પાછો.
દીકમાં કહેજો મને.
જલ્દી જલ્દી, ના હોય તો પેલા છોકરાને ખભા કરી દે, પણ આવું ઊભું રહેવું નહીં. જલ્દી.
કરજે જલ્દી.
વાહ જીજે 2.